માતાજી મિત્રો, અમે કપડવંજ પહોંચી ગયા છીએ અને કપડવંજ પેલી બાજુ પાંચ કિલોમીટર જે ચોકડી પડે છે બાલાસિનોર હાઈવેની, એ ચોકડી પર અમારી નાઇટ છે. તે હું દરેક બધા સંઘવાળા બધા ચાલતા આવી ગયા છે, કપડવંજમાં આવી ગયા છે. હવે હોય આવવાની તૈયારી છે, રસોડું ચાલુ છે. શિવોજીને અમારે રસોડું બનાવવું છે અને અત્યારે ભાખરી શાકનો પ્રોગ્રામ છે.
જો મિત્રો, શાક વંગારી દીધું છે અને કમ્પ્લીટ કરી દીધું છે શાકને. અને અમારા સુબોજી તવો લોકો છે, ભાખરીનો પ્રોગ્રામ છે.
હા,
અમારા રાજુભાઈ છે, આ કોંતીભાઈ છે,
બંના ડોનના જૂના કારીગર છીએ.
હા, આ ચતુર કાકો છે, ભાખરી બનાવે છે.
આ ભાખરી તો ના પાડતા હતા પણ આ ભાતીએ ઊભી કરી હતી પાછી.
હા હા, અમારા લાલભાઈ છે અને આ રણજીત
અને અમારા ડ્રાઈવર છે
અને અમારા ડ્રાઈવર છે અને અમારા સુબોજી રસોયા. સુબોજી, કેવું કે આપણા આજની રસોઈમાં
પેલા વાળા ના લઈ લે.
બહુ મજા આવશે, ટેસ્ટી બનશે.
અમુક આવી ગયા કે નેતા વાળા આવી ગયા બતાવી દે.
મિત્રો, નેજાવાળા એવા આવી ગયા છે, જોઈ લ્યો. બોલો ભાઈ, જય માતાજી. હા, નેજાવાળા આવી ગયા. ભરાઈ દે લેબુ હતો ને ઉપર ઉપર ભરાઈ દે લેબુ હતો ને. હવે બધા જ આ કિરણ ને આવી ગયા છે. બોલો રાજુભાઈ, તમારું કેવું છે બોલો.
ભાઈ મારા કશું કેવું નહીં, જો ભાખરી સરસ ફર્સ્ટ ક્લાસ, ચોલે રામ ઝૂંપડીની ભાખરી.
હા હા, રામ ઝૂંપડીની સરસ.
હા
કોંતીભાઈ કેવું હે?
હું સફરજન ખાઉં છું.
હાલ હાલ.
મિત્રો, હવે જુઓ આવી જાય, ખાઈ પીને શાંતિથી ઊંઘી ગયા છે. સવારે વહેલા નીકળશું પછી. અમારા લાલભાઈ, હા, અમારા બાકરપુરવાળા ગોવિંદ કાકુ જમીન ઊંઘ્યા ને?
હા, જમીન ગયા, મજા આવી ગઈ, મજા આવી ગઈ.
જમવાની મજા આવી હતી? બસ તાણે. દીવાનભા ઊંઘ્યા? ખાધું? ધરાઈને ખાધું ને? બસ તાણે. ચંદુલાલ
ઓહો.
આજો આ બે આ પૈસાલાલ ને ત્યાં કોના સિવાય ફાવતું જ નહીં.
ભાખરી ભાખરી અને ગારની શાકોનું શાક ખાધું, પેટમાં બહુ ભરાવ થઈ ગયો એટલે દાવત પીવું છું.
હેડવામાં તકલીફ બકલીફ પડે છે કોઈ?
તકલીફ કશું પડી નહીં, જરાય તકલીફ પડી નહીં. અમે તો એવા ધૂમધામ હેડે છીએ ને.
અને
એ અમારો સંઘ રહ્યો ને એ શું ખબર ડોલકણીઓ સંઘ છે, ડોલતો ડોલતો આવે.
હા હા, તમારે ચાર જણાનો ને પાછો.
ચાર જણાનો અમારે ચાર ડબ્બા છે અમારે. એક ચંદુજીનો ડબ્બો, એક ભરતજી કેમેરામેનનો ડબ્બો, એક અમાર કલ્પેશનો ડબ્બો અને એક મારો ડબ્બો.
જનરલ.
તમે કોઈ કલાકનું ગાડ્યું હોય તમારે.
કલાકનું ગાડ્યું એટલા માટે હોય કે અમારા વિડીયો બધા જોતા હોય છે કે એટલે મળવા આવું, એટલે અમે ભેગા થવા જઈએ એટલે ટાઈમ થઈ જાય, મોડું થઈ જાય.
હા, સવારે કેટલા વાગે ઉઠીને હેડવાનું પ્લાનિંગ છે?
સવારે લગભગ અઢી વાગે તો ઉઠી જઈશું અમે. ચાર વાગે નીકળી ચાર વાગે નીકળી જવું.
હા, સારું, ચલો તાન.
તો તમે વહેલા ઉઠજો એટલે ચા બા બનાવો તો અમે નીકળતા.
હા, બોલો તારા કો ભાઈ.
કશું બોલો ને, ફોન ચાલુ હ.
હા, એમ તમારે કોઈ કેવું હે?
ના રાજુ.
શૈલેષભાઈ, થાક બાક લાગ્યો છે? કોઈ તકલીફ? બોલો, તારા કોઈ બોલો? જય માતાજી બોલ.
ના ના, જય માતાજી.
હા, એમ
જય માતાજી.
માલિશ ચાલુ હાલ તો.
માલિક ચાલુ હે. આ ગબ્બર રહ્યો એ હવના પહેલો નંબર આવે છે.
હેલો.
પાંચ થી સાત આઠ કિલોમીટરનું ગાડિયું હોય છે. છેલ્લા ડબ્બા અને એન્જિન આરીએ એને એક આ બે એન્જિન છે, થાકતો જ નહીં.
હા.
આ વાયકણ કેટલા વાગે આવ્યા હતા ખબર છે? ચાર વાગે આવી ગયો હતો, બાકીના સાત વાગે આવ્યા હતા. ચલો, ગુડ નાઇટ.